સુરતની રાંદેર પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી ચોત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબ્જે કર્યો છે આરોપીઓ શહેરમાં ડ્રગ્સની નાની નાની પડીકીઓ બનાવી વેચાણ કરતા હતા હાલ તો પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત શહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે સુરતની રાંદેર પોલીસે ત્રણ આરોપીઓને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત મુજબ રાંદેરના જિલ્લાની બ્રિજ નજીકથી વાતમીના આધારે ચોત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓ ઝડપાયા હતા પોલીસે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને એઝાબ અયુબ શેખની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીઓ છૂટકમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા એક એક ગ્રામની પડીકીઓ બનાવી શહેરમાં ડ્રગ્સનું સપ્લાય કરતા હતા આરોપીઓ પોતાના સંપર્કમાં રહેલા લોકોને આ ડ્રગ્સની પડીકીઓ આપતા હતા આરોપીઓ ક્યાંથી ડ્રગ્સનો જથ્થો લાવતા હતા તે અંગે હાલ તો રાંદેર પોલીસે તપાસ શરૂ કરી છે આજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુર્દુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ સેદ એ સલાબતપુરા અને મૈરપુરાની હદમાં રહેવાવાળા ઇસમો છે રાંદેડ પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ હિસ્સા મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી કિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કંઈ વેચે છે આધારે ગુનો દાખલ કરેલો છે કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત